79માં સ્વતંત્ર પર્વ પર સર્વે ભારતવાસીઓને હું શુભકામના પાઠવું છું. અને આજનું સ્વતંત્ર પર્વ 79 વર્ષ પહેલાં શુક્રવાર અને 15 તારીખ, 15 ઓગસ્ટ, જ્યારે દેશ આઝાદ થયું ત્યારે શુક્રવાર હતું અને આજે પણ 15મી ઓગસ્ટ અને શુક્રવાર છે. તો આજે પ્રથમ તો જે વિમાન દુર્ઘટનાની અંદર પૂર્વ સીએમ રૂપાણી સાહેબ, એની સાથે ઘણી એવી વ્યક્તિઓ, વિરલાઓ અવસાન પામ્યા, એને હું શ્રદ્ધાંજલિ આપું છું. અને આજના રાષ્ટ્રીય મહાપર્વ ઉપર જે આપણા ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજી તેમજ ગૃહમંત્રી અમિત શાહજી અને ગુજરાતના સીએમ, ગૃહમંત્રી શ્રી જે આજે કાર્ય કરી રહ્યા છે એને હું વિનવું છું. અને જે ઓપરેશન સિંદૂર મોદી સાહેબે જે કર્યું એ હકીકતની અંદર જોવા જઈએ તો વંદનીય છે. અને આવા ને આવા કાર્ય આપણા ભારતના વડાપ્રધાન શ્રી કરે અને દેશ આગળ વધે અને દેશ વિશ્વગુરુએ પૂગે એવી આજે ગિરનારની અંદર સર્વે સંતો અને આજે એક જૈન આચાર્ય અમારા નમ્રમુનિજી મહારાજ દ્વારા આજે ધ્વજવંદનનું એક આયોજન, એની અંદર ગિરનાર મંડળના સર્વે સંતો, સર્વે અહીંયાના પદાધિકારીઓ, મીડિયાના મિત્રો, સેવકગણ, સાધુ સમાજની ઉપસ્થિતિની અંદર આજે એક ધ્વજવંદનાનું આયોજન. તો હરેક ભારતવાસીઓને આજના મહાપર્વ ઉપર હું શુભકામના પાઠવું છું. ફૂલે ફલે અને રાષ્ટ્ર અમારું આગળ વધે એવી ભગવાન શિવ પાસે મારી પ્રાર્થના. અસ્તુ. ઓમ નમો નારાયણ. જય હિન્દ.
આજના સ્વાતંત્ર્ય પર્વના અવસરે ધ્વજવંદનની એક હૃદય ધડકાવતી આ ક્ષણોનો અહેસાસ એ મા ભારતી ઉપરનો આપણો એક વિશ્વાસ છે. ધ્વજવંદનની આ ધડકતી પળો એ મા ભારતીના પ્રોગ્રેસનો એક અવસર છે. આ ધ્વજ લહેરાય છે, સાથે સાથે વિશ્વને એક સંદેશ મળે છે કે આ તિરંગો હંમેશાને માટે ઉત્તુંગ છે, ઊંચાઈ પર છે અને હંમેશાને માટે સર્વશ્રેષ્ઠ રહેવાનું છે. લહેરાતા ધ્વજની સાથે આજ ભારતના એક એક વ્યક્તિની લાગણીઓ પણ લહેરાઈ રહી છે. અમે સ્વતંત્ર છીએ, અમે સ્વચ્છંદ નથી. અમે સ્વતંત્ર છીએ, પણ સર્વના હિત માટે, સર્વના શ્રેય માટે, સર્વના કલ્યાણ માટે.
અમારું સુખ અમે બીજાના દુઃખ માટે નથી સર્જતા. અમે સૌના સુખમાં અમારું સુખ માનીએ એવા ભારતીયો છે અને એવો જ ધ્વજ આજ લહેરાઈ રહ્યો છે, એનો અમને આનંદ છે. આજ આ ધ્વજવંદનના અવસરે અમે સૌ સંતો એકત્રિત થઈને મા ભારતીને વંદન કરીએ છીએ. મા ભારતી પ્રત્યે અમારું ગૌરવ અનુભવીએ છીએ.